કદાચ નું બજેટ બહાર પાડ્યું છે ત્યારે ટેક્સટાઇલ ઉદ્યોગોએ બજેટની આવકારી તો બીજી તરફ ડાયમંડ વર્કર યુનિયન સપડાયેલા હીરા ઉદ્યોગને લઈને अनेकर જોવાતો કરાઈ હતી નમસ્કાર હું છું ભાલસ્ઠાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ આલવાડ ગુજરાત સરકાર દ્વારા 2025 અને 26 નું બજેટ બહાર પાડવામાં આવ્યું છે ગુજરાતના લાખો રત્ન કલાકારોને આશા હતી અમને પણ આશા હતી કે ગુજરાતની અંદર ભયંકર મંદિરનો માહોલ જ્યારે હીરા ઉદ્યોગમાં ચાલી રહ્યો છે આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત થી સરકાર રત્નકલાકારોની બહારે આવશે પરંતુ આ બજેટની અંદર રત્ન કલાકારોને કોઈ પણ લાભ નહીં આપીને સરકારે રત્ન કલાકારોની ઉપેક્ષેસના કરી છે

સરકારે જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે એની અંદર ને એવી આશા હતી કે આર્થિક પેકેજ જાહેર કરે કલાકાર કલ્યાણ બોર્ડ ની સ્થાપના કરે જે આત્મહત્યાના બનાવો છે બને છે અને આત્મહત્યાના બનાવો એના પરિવારને મદદ કરે રાજકીય નેતાઓ પણ કેન્દ્રની અંદર આ મુદ્દાઓને ઉઠાવેલા છે વિધાનસભામાં પણ ઉઠાવેલા છે પરંતુ ક્યાંય સરકારે રત્ન કલાકારોને ક્યાંય ને ક્યાંય રત્ન કલાકારો ઉપના કરવામાં આવી છે અવમાર્યું વર્તન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે તો આ બાબતે ગુજરાત સરકારે જાણવું જોઈએ અને ક્યાંય ને ક્યાંય રીતે રત્ન કલાકારોની ઉપેક્ષા છે